મેળામાં થયેલ મોબાઈલ ચોરીનો ગુનો ઉકેલાયો મોટા યક્ષ મેળામાં થયેલ ચોરીના કેસમાં એક શખ્સ ને ઝડપવામાં આવ્યો છે જે મેળામાં મુલાકાતીઓને ચૂપચાપ તેમના મોબાઈલ ફોન ચોરી કરતો હતો મેળામાં અનેક લોકોએ મોબાઈલ ફોન ગુમાવવાની ફરિયાદ નોંધાવી હતી જે અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી આધારે પોલીસ તંત્રએ ચોરીમાં શખ્સ પર તપાસ શરૂ કરી ચોરી કરનારા શખ્સ ફેઝલ સલીમ રફાઈ ઉંમર ચોવીસ વર્ષ રહે પાંજરાપોર સબ જેલની બાજુમાં ગોંડલને પકડી પાડવામાં આવ્યું છે આરોપીએ કબુલાત કરી કે તેણે યક્ષ મેળામાં સહેલાણીઓના પંદર મોબાઈલ ફોન ચોરી

સાગર ખેડુ માટે દરિયાઈનારો મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યો વાળા પુઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝ ના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ